ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 7, કલમ 31થી 37. બહેરાને તેઓ સાંભળતા કરે છે અને મૂંગાને બોલતા કરે છે. દૂરથી પાછા ફરતા તેઓ સિદોનને માર્ગે 10 નગરના પ્રદેશમાં થઈને ગાલિલના સરોવર આગળ આવી પહોંચ્યા. ત્યાં લોકો તેમની આગળ એક બહેરા અને મૂંગા માણસને લઈ આવ્યા અને તેના ઉપર હાથ મૂકવાની તેમને વિનંતી કરી. ઈસુ તે માણસના લોકોના ટોળામાંથી એકાંતમાં લઈ ગયા. ત્યાં તેમણે તેના કાનમાં આંગળીઓ ગાલી અને થૂંકીને તેની જીભને સ્પર્શ કર્યો. પછી આકાશ તરફ જોઈ નિસાસો નાખી બોલ્યા, "એફાફાત", અર્થાત ખુલી જા. એટલે તેના કાન ખુલી ગયા. સાથોસાથ જીભ પણ છૂટી થઈ ગઈ અને તે ચોખ્ખું બોલવા લાગ્યો. ઈસુએ લોકોને તાકીદ કરી કે કોઈને આ વાત કહેશો નહીં, પણ જેમ ઈસુએ તાકીદ કરી તેમ તેમ તે લોકો આ વાત વધારે ફેલાવી. તે લોકોના અચંબાનો કોઈ પાર નહોતો. તેઓ કહેવા લાગ્યા, એમણે બધું જ રૂડી રીતે કર્યું. બહેરાને તેઓ સાંભળતા કરે છે અને મૂંગાને બોલતા કરે છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય વાલા મિત્રો, આજનો શાસ્ત્ર પાઠ આપણને એક અલગ રીતે પ્રભુ ઈસુ આપણને સાજાપણું બક્ષે છે એ ઉપર મનન ચિંતન કરવા આમંત્રણ આપે છે. અને આજે પણ પ્રભુ એ સરોવર કાંઠે ઊભા છે અને સરોવર પાસે આવે છે, ગાલિલના સરોવર પાસે આવે છે અને લોકો પેલા માણસને લઈને આવે છે જે બહેરો છે અને મૂંગો છે. ક્રિયાઓ થાય છે, મુવમેન્ટ થાય છે, લોકો એને લઈને આવે છે. અને શ્રદ્ધા તો જુઓ, પ્રભુ ઈસુ વિશે સાંભળ્યું હશે ત્યારે જ એમને શ્રદ્ધા આવે છે અને એ લોકો એ માણસને લઈને આવે છે. પ્રભુને વિનંતી કરે છે કે તમે એની ઉપર હાથ મૂકીને એને સાજો કરો. ચોક્કસ પ્રભુ એમની આ શ્રદ્ધા જોઈને, એ વ્યક્તિને લઈને આવનાર લોકોની શ્રદ્ધા જોઈને પ્રભુ એને સાજો કરે છે. અને એફ ફાતા એટલે કે ખુલી જા એમ કરીને પ્રભુ આકાશ તરફ જોઈને કહે છે અને એને સાજાપણું મળે છે. હા મારા વાલાઓ, આપણે પણ ઘણી બાબતમાં આપણે પણ આવા જ છે. ભલે આપણે કાનથી સાંભળીએ છીએ, આપણે બોલી શકીએ છીએ, પણ ઘણી બાબતોમાં આપણે બહેર મારી જઈએ છીએ, આપણે સાંભળી શકતા નથી, જે સાંભળવું જોઈએ સાંભળી શકતા નથી. એટલા માટે પ્રભુ પણ આજે આપણને આમંત્રણ આપે છે. એટલા માટે પ્રભુ પણ આપણા માટે બોલવા જોઈએ, એફાતા, ખુલી જા, જેથી કરીને આપણે પણ પ્રભુના ગ્રહણ કરીએ, પ્રભુને સાજાપણું આપણને પણ સાજાપણું મળે. અને માતા ધર્મસભા આજે સંત કેથરીન દે રિચ્ચીનો તહેવાર ઉજવે છે. એ ઇટાલીના ફ્લોરેન્સમાં રહેનાર વ્યક્તિ ડોમિનિકન મંડળમાં જોડાયા હતા. 13 વર્ષની ઉંમરે આ ડોમિનિકન મંડળમાં જોડાઈને ઘણું બધું કામ કર્યું છે અને એમનો એ એમનો વિશ્વાસ હતો કે પ્રભુના દુઃખમાં એ હંમેશા સહભાગી થતા હતા. એમને એ પ્રભુનું દુઃખમાં હંમેશા એ સંત કેથરીન તલ્લીન હતા. જ્યારે ગુરુવારથી લઈને શુક્રવાર આવે ત્યારે હંમેશા પ્રાર્થનામાં જીવન ગાળતા અને પ્રભુના પીડામાં, પ્રભુ ઈસુની પીડામાં એ પીડા ઉપર મનન ચિંતન કરતા હતા. આપણને પણ આમંત્રણ આપે છે. જ્યારે પ્રભુની પીડામાં આપણે રહીએ ત્યારે આપણને પવિત્ર જીવન જીવવાનું આપણને શક્તિ મળે છે. તો આવો આ સંત કેથરીન દ્વારા આપણે પણ શીખીએ અને પ્રભુના દુઃખમાં આપણે પણ સહભાગી બનીને આપણે જીવન પવિત્ર બનાવીએ. આમીન.